યક્ષિણી સાધના. ઈસ ઓગણીસો ચોસઠથી પાસઠમાં મારે એકવાર આબુરોડ જવાનો પ્રસંગ ઉપસ્થિત થયો. માર્ચ કે એપ્રિલ માસ હતો. રાતની ટ્રેન દ્વારા મુસાફરી કરી સવારે નવ વાગ્યે આબુરોડ પહોંચી ગયેલો. સૌ પ્રથમ આનંદેશ્વર મહાદેવ ગયો. સ્વામી રામતીર્થજીને મળ્યો. નમોનારાયણ આદિ શિષ્ટાચાર કરી હું બેઠો. સ્વામીજી સાથે ઔપચારિક વાતો થઈ. બપોરે જમી આરામ કરી આશરે ત્રણ વાગ્યે ફરી સ્વામીજી સાથે ચર્ચા વિચારણા શરૂ થઈ, જે વ્યાવહારિક બાબતોથી સંકળાયેલી હતી. તે વાતચીતમાં જરૂરી વ્યક્તિઓને બોલાવી એ ચર્ચાનો નિર્ણય લેવામાં આવ્યો. આ દરમિયાન અટલગીરીજી એક ઓઘડ મહાત્માને લઈ સ્વામીજીને મળવા આવ્યા. તેઓને આવેલા જોઈ મને આનંદ થયો. તેમની પાસે મારે કામ અંગે મળવા તો જવાનું હતું જ, તેથી દસ કિલોમીટરનો ધક્કો બચી જવાનો મને સંતોષ થયો. મેં તેમને તથા તેમની સાથે આવેલ ઓઘડ મહાત્માને નમોનારાયણ કર્યા. અહીં થોડું સાધુસમાજના અભિવાદનના શિષ્ટાચાર વિશે જાણી લઈએ. શુંભુદલી દશનામી સાધુઓ ઓમ નમોનારાયણથી અરસપરસ અભિવાદન કરે છે. ગુરુ શિષ્ય પ્રણાલિકામાં શિષ્ય ગુરુ સામે બેસી આંખોમાં આંખો પરોવી હાથની મુદ્રાઓ દ્વારા ઓંકાર ઉઠાવે છે. ઓંકાર ઉઠાવવો એટલે હાથની ક્રિયા દ્વારા થતી નમસ્કારની એક પ્રક્રિયા. ત્રણ, પાંચ અગર સાત ઓંકાર ઉઠાવવાની પદ્ધતિ હોય છે. તેમાં નાની મોટી પદવી પ્રમાણે અભિવાદન કરવામાં આવતા હોય છે, જેથી સામેની વ્યક્તિ કઈ કક્ષામાં છે તેનો અભિવાદનથી જ ખ્યાલ આવી જાય છે. સાધુઓ બ્રાહ્મણને નમસ્કાર કરવા માટે ઓમ બ્રહ્માય નમઃ એવો અભિવાદનનો ઉપયોગ કરે છે. નવદીક્ષિત સાધુઓ પોતાનાથી ઉચ્ચ શ્રેણીના સાધુઓને ઓમ મહાપુરુષાય નમઃ ના ઉચ્ચારથી સંબોધે છે. સમકક્ષામાં ઓમ નમોનારાયણથી અસર પાંચ રસ મળે છે. જ્યારે અલગ અલગ સંપ્રદાયના સાધુઓનો મિલાપ થાય છે અને કક્ષા ઓળખવામાં કોઈ પણ કારણોસર અગવડતા ઊભી થાય તો સર્વમાન્ય શબ્દ દંડવતનો ઉપયોગ કરવામાં આવે છે. રામાદલી સાધુઓમાં જય સિયારામ અગર જય જય સીતારામ ના ઉચ્ચારથી અભિવાદન થાય છે.
નાથ સંપ્રદાય આદેશ શબ્દનો ઉચ્ચાર કરે છે. ઉદાસી સંપ્રદાય મથ્યાટેક શબ્દનો ઉચ્ચાર કરે છે. કબીર સંપ્રદાય સત સાહેબથી અભિવાદન કરે છે. શીખ સંપ્રદાયના સાધુઓ સત શ્રી અકાલ શબ્દને ઉચ્ચારે છે. આ પ્રમાણે આપણા દેશમાં જુદા જુદા સંપ્રદાયોમાં અનેક પ્રકારના પ્રણામ, નમસ્કાર અને અભિવાદનો છે. અહીં થોડા જ પ્રકારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અટલગીરીજી સાથે આવેલા ઓઘડ મહાત્માને નમોનારાયણ કર્યા બાદ એમનું રૂપ પહેરવેશ રસપ્રદ લાગતાં તેનું નિરીક્ષણ કરવા લાગ્યો. એક તરફ સ્વામી રામતીર્થજી અને અટલગીરીજી વાતોએ વળગેલા હતા. બીજી બાજુ મારું નિરીક્ષણ કાર્ય ચાલી રહ્યું હતું. પણ થોડી જ વાર પછી એ ઓઘડ મહાત્માનું ધ્યાન મારા નિરીક્ષણ તરફ દોરાયું. સાથોસાથ એમણે મને એવી વ્યંગપૂર્ણ દૃષ્ટિથી જોયો જેથી મને એમ થયું કે મારું અવલોકન તેમને ગમ્યું નથી. મેં નજર ફેરવી લીધી, પણ ઓઘડ મહાત્માનું ધ્યાન મારી તરફ કાનિક શંકાશીલ હોય એવું મને લાગ્યું. મેં મગજમાંથી વિચારો ખંખેરીને અટલગીરીજી તરફ ધ્યાન પરોવ્યું. થોડી વાર પછી અટલગીરીજીએ પેલા ઓઘડ મહાત્માનો પરિચય ટૂંકમાં આપ્યો એટલે ફરીથી મેં નમસ્કાર કર્યા. મારો પણ ટૂંકમાં પરિચય ઓઘડજીએ આપી દીધો. હવે બાબત એ પ્રમાણે હતી કે અટલગીરીજી મહારાજ એમના એક અઘોરી ગુરુ પાસે થોડા સમયથી યક્ષિણી સાધના સિદ્ધ કરવા માટે અઠવાડિયામાં એકવાર નિયત કરેલા સમયે જતા. અનાદિનાથના નામે અઘોરપંથમાં અર્બુદામંડલ સાધુ સમાજમાં તેઓ સુવિખ્યાત હતા. અટલગીરીજી સાથે આવેલા ઓઘડ મહાત્મા નાથ સંપ્રદાયના હતા. તેઓ નાથ સંપ્રદાયના નવદીક્ષિત સાધુ હતા. કર્ણછેદન સંસ્કાર નહીં થવાથી તે ઓઘડ તરીકે ઓળખાતા. જો કે આ નિયમ નાથ સંપ્રદાયમાં સર્વમાન્ય છે. કર્ણછેદન સંસ્કાર પછી તેને દર્શની કહેવામાં આવે છે, તે પહેલાં તે ઓઘડ તરીકે ઓળખાય છે. તેઓ અઘોરપંથની દીક્ષા લઈ અઘોર સંપ્રદાયમાં જવા માગતા હોય અટલગીરીજીના ગુરુ અનાદિનાથની પાસે રહી તેમની સેવાચાકરી કરી તેમની કૃપા મેળવવા પ્રયત્ન કરી રહ્યા હતા. અનાદિનાથની આજ્ઞાથી ઓઘડજી આબુરોડ સમાચાર પહોંચાડવા આવેલ એ દરમ્યાન મારી મુલાકાત થઈ. અટલગીરીજીએ સ્વામી રામતીર્થજીને માઉન્ટ આબુ આવવા અનુરોધ કર્યો, પણ સ્વામીજીએ હું આવ્યો છું એવું કારણ દર્શાવીને માઉન્ટ જવા અંગે ઓછી ઈચ્છા દર્શાવી. અટલગીરીજીની વાતોથી મારી જિજ્ઞાસાવૃત્તિ સળવળી ઉઠી હતી, પણ સ્વામીજીની વાત ઉપરથી બાજી બગડતી નજરે આવવા લાગી.
મેં સ્વામીજીને વિનંતીયુક્ત ભાષામાં કહ્યું, મારા કારણે જ જો આપ જવાનું ટાળતા હો તો એવું ન કરશો. આપ સુખેથી જાઓ અને આપને વાંધો ન હોય તો મને પણ સાથે લઈ જાઓ. એમ કહીને મેં મારી ઈચ્છા જાહેર કરી દીધી. અટલગીરીજી મારા સ્વભાવથી પરિચિત હોઈને મારી સામે મૂછમાં હસ્યા. હવે અટલગીરીજીએ વધુ આગ્રહ કરી સ્વામીજીને તૈયાર કરી લીધા. હું તો ફક્ત તૈયારીની જ રાહ જોતો હતો. મારે જવાની વાત નક્કી થઈ ગઈ. મારી સાથે આવવાની વાત નક્કી થવાથી ઓઘડજીએ કાનિક આશ્ચર્ય, આશંકા, અણગમાના મિશ્રભાવથી અટલગીરીજીના કાનમાં કાનિક વાત કરી. જવાબમાં અટલગીરીજી હસીને બોલ્યા, અરે ગુરુભાઈ, જો આમને, મને, હું મારા બદલે મોકલું તો મારાથી પણ વહેલા તૈયાર થાય તેવા જિજ્ઞાસુ છે. તેઓની આ ઘૂસપૂસથી મને થોડો ક્ષોભ થયો અને થોડો ગુસ્સો પણ ઓઘડ મહાત્મા ઉપર આવ્યો. પણ સાથે જવાની ઈચ્છાથી ચૂપ રહ્યો. સાંજની છેલ્લી બસ દ્વારા જવાનું નક્કી થયું. અટલગીરીજી એક કાગળમાં લિસ્ટ ઉતારીને લાવ્યા હતા, જે બજારમાંથી મગાવવાનું હતું. સ્વામીજીએ એક સેવકને બોલાવી લિસ્ટ, પૈસા આપીને બજારમાંથી તરત વસ્તુઓ લાવવા સૂચના આપી. મેં આસ્તેથી ઓઘડજીને પૂછ્યું, શું મહાત્મા ચિલમ ગાંજો પીઓ છો કે નહીં? જવાબમાં તેમણે ઠાવકું મોઢું રાખીને જણાવ્યું, હા, કભી પી લેતે હૈ. એટલે મંદિરની બહાર જઈ એક દમબાજ સેવકને બોલાવ્યો. દમબાજ એટલે ગાંજો, ચરસ વગેરેના વ્યસનીને દમબાજ કહેવામાં આવે છે. તેને પૈસા આપી સારો બાલુચર ગાંજો પાંચ તોલા લઈ આવવા કહ્યું. મેં પણ માઉન્ટ માટેની જરૂરી તૈયારી કરી લીધી. સિગારેટ, ટોર્ચ, માચીસ, ચલમ, સાફી, ચાકુ એવો મારી જરૂરિયાતનો સામાન કમરથેલામાં ભરી લીધો. રતન ગાંજો લઈને આવી ગયો. તેની જ હું રાહ જોતો હતો. તેને બે રૂપિયા ફૂંક મારવાના આપી હું મેડી પર ગયો. સ્વામીજી પણ તૈયાર હતા. મારી જ રાહ જોવાતી હતી. અમે ચારે મૂર્તિ માઉન્ટ જવા માટે નીકળ્યા ત્યારે સાંજના આશરે છનો સમય થયો હતો. બજારમાં જઈને બસ સ્ટેન્ડ તરફ જવાનું હતું, કારણ કે પેલા સેવકને સામાન લેવા મોકલેલ હતો. તેને અમુક દુકાને સામાન લઈ ઊભા રહેવા સૂચવેલું. તેની પાસેથી સામાનનો થેલો લઈ અમે બસ સ્ટેન્ડ પર પહોંચ્યા. ત્યાંના રિવાજ પ્રમાણે ટિકિટ બારીએથી ટિકિટો લઈને બસમાં બેઠા. સમયસર બસ રવાના થઈ.
અટલગીરીજીએ મને પોતાની પાસે બેસવા કહ્યું. હું તેમની પાસે બેઠો. જ્યારે બસે શહેરી વિસ્તાર છોડી દીધો અને માઉન્ટના રસ્તે આગળ વધવાની શરૂઆત કરી ત્યારે અટલગીરીજીએ મને એક બે ગંભીર સૂચનો આપ્યા કે આપણે જઈએ છીએ તે અઘોરી મહાત્મા પાસે ઉટપટાંગ પ્રશ્નો ન કરવા, તેમ જ વાણી અને વર્તનમાં સંયમ જાળવવો. તેમના સૂચનથી હું વિચારવા લાગ્યો કે અટલગીરીજી એમના ગુરુ પાસે જઈ રહ્યા છે એ માટે આવા નિયંત્રણ લાવવાના સૂચનો કરે છે કે પછી એમાં કાંઈ બીજું કારણ સંકળાયેલું છે. જે હોય તે, આગે આગે ગોરખ જાગે એમ વિચારી આવનાર સમય સંજોગો વિશે વિચારવા લાગ્યો. મુસાફરી દરમિયાન મેં અટલગીરીજી સાથે પ્રાસંગિક વાર્તાલાપ ચાલુ રાખ્યો. તેઓએ જણાવ્યું કે હું જે યક્ષિણીની સાધના કરી રહ્યો છું તેની પાછળ મારો શુદ્ધ હેતુ છે. આ યક્ષિણી સિદ્ધ થયા બાદ દરેક પ્રકારની મનોકામના પૂર્ણ કરે છે. અમારા સાધુ લોકો પોતાની યુક્તિ મુક્તિ માટે આવું સાધન તૈયાર કરીને રાખતા હોય છે, કારણ કે અમુક કક્ષામાં આવ્યા પછી ભિક્ષાવૃત્તિ કરવાને પૂરતો સમય નથી રહેતો, તેમ જ આપણા આશ્રયે આવેલા સાધુને ભિક્ષા માટે મોકલીએ તે મર્યાદાનું ઉલ્લંઘન છે. તે સિવાય પણ અનેક કારણો છે જે મને આ કાર્ય સિદ્ધ કરવા માટે પ્રેરી રહ્યા છે. મેં તેઓને પૂછ્યું, તમે જે વિદ્યાને પ્રાપ્ત કરવા ઈચ્છો છો તે શુદ્ધ ક્રિયા ગણાય કે અશુદ્ધ ગણાય? જવાબમાં તેમણે સસ્મિત જણાવ્યું, કોઈ પણ ક્રિયા અશુદ્ધ છે જ નહીં, પણ તેને શીખનારનો હેતુ શું છે એનું વધારે મહત્વ છે. શીખ્યા પછી તેના ઉપયોગ પાછળ કયા કારણો સમાયેલા છે એનું વધારે મહત્વ છે. ભગવાન મહાકાલ શિવશંકરે જ્યારે અઘોર વિદ્યા પોતાના સ્વમુખેથી માતા પાર્વતીજીને સંભળાવી હતી ત્યારે તેમનો હેતુ સર્વને માટે મંગલદાયી તથા કલ્યાણકારી હતો. કુપાત્ર સાધક આ મહાવિદ્યાનો દુરુપયોગ કરી પોતે જ દુઃખ, યાતનાઓ, પીડાઓ વહોરી લે છે, તેમાં વિદ્યાને દોષ દેવો યોગ્ય ન લેખાય. કુદરતે સર્જેલા વાયુ, અગ્નિ, જલ, તેજ તથા અન્ય તત્વો માનવજાત માટે ખૂબ જ ઉપયોગી હોય લભકર્તા છે. પરંતુ જો સર્વેની મર્યાદાનું ઉલ્લંઘન કરવામાં આવે તો વિનાશકર્તા નીવડે છે. આપણા સૌના સંપૂર્ણ અસ્તિત્વમાં મહાશક્તિ એક યા બીજા પ્રકારે સમાયેલી છે, તેનો તમે સદુપયોગ કરો છો યા દુરુપયોગ કરો છો તે તમારે જ વિચારવાનું છે, સર્જનકર્તા તેમ જ સંહારકર્તા શક્તિને નહીં.
અટલગીરીજીની તટસ્થ સ્પષ્ટતા અંગે હું વિચારી રહ્યો. થોડી વાર મૌન સેવ્યા બાદ ફરી મેં પૂછ્યું, આ યક્ષિણી તમારું શું શું કામ કરશે? તેમણે ટૂંકમાં જણાવ્યું કે આલોક વિશે મનુષ્યોને અન્યની કૃપા, દયા, કરુણાની ભૌતિક જરૂરિયાતો માટે આવશ્યકતા ઊભી થાય છે તે સર્વ આવશ્યકતાઓ યક્ષિણી પૂર્ણ કરી આપે છે, જેથી પરલોક માટે કાનિક કરવાનો, વિચારવાનો અને પામવાનો પૂરેપૂરો અવસર મળે છે. આશ્રમની જરૂરિયાતો, ત્યાં આવનાર સાધુસંતોની સેવા માટે સાધનસામગ્રી તેમજ અંગત જરૂરિયાતોને પૂર્ણપણે સંતોષે છે. આ હેતુથી જ મેં આ કાર્યનો આરંભ કર્યો છે. સદભાગ્યે ગુરુ પણ સમર્થ મળ્યા છે. પછી શા માટે બીજા કોઈના આધાર પર રહેવાની જરૂર છે? અમારી આવી જ વાતોમાં ઉતરવાનું નિયત સ્થળ આવ્યું. બીજા બસસ્ટોપ પર ઉતરીને પગપાળા મુસાફરી કરવાની શરૂઆત થઈ. સૂર્ય સંપૂર્ણ અસ્ત થઈ ચૂકેલ હતો. સંધ્યા અને રાત્રિ બંને વચ્ચે જે છેલ્લું અંતર હોય છે તેવું વાતાવરણ હતું. ઓઘડ મહાત્મા રસ્તાથી માહિતગાર હોય રસ્તો ભૂલી જવાની ચિંતા નહોતી. માઉન્ટ વિસ્તાર હોવાથી વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ કાનિક વધારે હતું. અમે ચારે ટોર્ચના પ્રકાશમાં લાકડી તથા ફરસીના આધારે આગળ વધી રહ્યા હતા. વાતાવરણમાં અંધારું, જંગલી નિશાચર પ્રાણીઓના અસ્પષ્ટ અવાજો, આ બધા કારણે મનમાં થોડો ભય ઉદ્ભવી રહ્યો હતો. કહેવા પૂરતો રસ્તો પણ સૂકાં પાંદડાં, ડાળી, ઘાસ, કાંકરાથી છવાયેલો હતો. જ્યાં અમે જઈ રહ્યા હતા તે અઘોરી મહાત્મા વિશે મને વિચારો આવી રહ્યા હતા. સાથોસાથ આ વિદ્યા આપને જો શીખીએ તો કેમ, એવું પણ વિચારતો હતો. આવા વિચારથી પ્રેરાઈને મન કાલ્પનિક તરંગો પર સવાર થઈ અનેક પ્રકારના મનોરથ ઘડવા લાગ્યું. અમે ચારેય ક્યારેક કાનિક વાત કરી લેતા હતા. શિકારનો શોખ હોવાથી રાત્રિ સમયે જંગલમાં ફરવું મારા માટે નવી વાત ન હતી, પરંતુ અજાણી ભૂમિ હોવાથી સાવચેતી રાખવી જરૂરી હતી. એકાદ કલાક રસ્તો કાપ્યા બાદ થોડે દૂર ઊંચાણવાળી જગ્યા ઉપર આછા અગ્નિનો પ્રકાશ જોવામાં આવ્યો. ઓઘડજીએ જણાવ્યું કે આપણે હવે નજીક આવી ગયા છીએ. તે દિશામાં આગળ વધતાં સપાટ જમીન અને ઘાસવાળી કેડી છોડીને ખડક શિલાવાળો રસ્તો આવ્યો. થોડું ચઢાણ કર્યા બાદ અમે સૌ લગભગ નિયત સ્થળે પાસે પહોંચી ગયા હતા. મારા મનમાં આનંદ, ભય, જુગુપ્સાના મિશ્રિત ભાવો આવજા કરી રહ્યા હતા. અઘોરી મહારાજ સાથે કઈ રીતે વર્તન કરવું, શું બોલવું એ વિશેની માનસિક તૈયારી કરવા લાગ્યો.
એક ગુફા જેવા જણાતા દ્વાર પાસે આવીને અમે ઊભા રહ્યા. ઓઘડ મહાત્માએ દંડવત ઓમ નમોનારાયણ નો મોટેથી અવાજ કરી અઘોરી મહાત્માને અમારા સૌના આવવા વિશે જાણ કરતી આલબેલ પોકારી. શાંત, નીરવ વાતાવરણમાં આ શબ્દોના ચારે દિશાએ પડઘા ગાજી ઉઠ્યા. બીજી ક્ષણે અંદરથી ઘોર કરતો ગંભીર અવાજ સંભળાયો, આ જાઈએ. મૈં ચેતન હું. આજુબાજુનું ભૌગોલિક નિરીક્ષણ પળવાર માટે મેં કરી લીધું. અમે સૌ નીચા નમીને ગુફામાં દાખલ થયા. અંદરથી આવતા ઝાંખા પ્રકાશ તથા અમારી ટોર્ચના પ્રકાશથી અંદર જવા લાગ્યા. ગુફા બહુ ઊંડી ન હતી. આગળના ભાગમાં જ બે ત્રાંસી મોટી શિલાઓ એકબીજા સાથે ઉપરના છેડાથી અડેલી અંગ્રેજી એ અક્ષરના આધારે પડેલી હતી. તેની આગળ થોડું ચાલતાં કુદરતી રીતે જ ગુંબજ આકારની કોરાયેલી ગુફા હતી, જેમાં ઊભા રહી શકાય એટલી ઊંચાઈ હતી. દસેક માણસ બેસી શકે એટલી જગ્યા હતી. ભોંયતળિયાની શિલાને માટીગારથી લીંપીને સમતળ બનાવી હતી. ગુફામાં દાખલ થયા પછી મેં ખાસ એક અનુભવ કર્યો. મને એવું લાગતું હતું કે જાણે હું પરિચિત જગ્યા પર આવેલો છું અને પોતાના ઘરમાં દાખલ થવાથી જે સાંત્વન મળે છે એવી લાગણી મને થઈ, જેથી અઘોરી મહાત્મા માટે મને અકારણે લાગણી તથા આદરભાવ ઉત્પન્ન થયા. ગુફામાં એક લાંબી પથ્થરની શિલાને કોરીને સૂઈ બેસી શકાય એવું આસન બનાવેલું હતું. તે ઉપર કાળો ધાબળો પાથરેલ. તેના ઉપર વ્યાઘ્રાંબર બિછાવીને અઘોરી મહાત્મા અનાદિનાથ બિરાજમાન હતા. સૌ પ્રથમ ઓઘડજીએ તેમનો ચરણસ્પર્શ કરી પ્રણામ કર્યા. અટલજીએ દંડવત પ્રણામ કર્યા. રામતીર્થજીએ હાથ જોડી અભિવાદન કર્યું. મેં પણ નજીક જવાનો અવસર શા માટે ચૂકવો જોઈએ એમ સમજી પ્રણામ કરી ચરણસ્પર્શ કર્યો. અઘોરી મહાત્માએ સૌના કુશળક્ષેમ પૂછ્યા. અઘોરી મહાત્માએ મારા વિશે કાંઈ પણ પરિચય માગ્યો નહીં, તેમ જ હું જેઓની સાથે ગયેલ તે મહાનુભાવોએ મારો પરિચય આપવાની ચેષ્ટા કરી નહીં. મને થોડો ક્ષોભ થયો. હું વિચારવા લાગ્યો, મારી હાજરી ઈચ્છનીય નહીં હોય. મારું આગમન શું અઘોરી મહાત્માને રૂચ્યું નહીં હોય? શું મને પાછા ફરી જવાનું કહેવામાં આવશે? આવા અનેક વિચારો મગજમાં ઝડપથી આંટો મારી ગયા. મેં જાત ન પૂછીએ સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા, પડા રહને દો મ્યાન એવું વિચારી મનને આશ્વાસન આપ્યું. અઘોરી મહાત્માએ અટલગીરીજી સાથે તેમજ ઓઘડજી સાથે થોડી ઔપચારિક વાતો શરૂ કરી. તે દરમિયાન હું અઘોરી મહાત્માનું રૂપ જોઈ રહ્યો હતો. તેમનું વિશાળ તેમ જ ખખડધજ હાથીની ચામડી જેવી ચામડીવાળું સ્થૂળ છતાં તેજસ્વી શરીર ભસ્મ દ્વારા વિભૂષિત હતું. તેમનો સમગ્ર દેખાવ ધીરગંભીર વૃદ્ધ વનરાજ સમો જણાતો હતો. જૂના ખોખર વડલાની વડવાઈઓ સમી ફેલાઈને જમીન સાથે અડતી સફેદ ભૂખરી જટાઓની શોભા અલૌકિક જણાતી હતી. વિશાળ કપાળમાં સિંદૂરનું આડતિલક, ભસ્મનું ત્રિપુંડ અર્ધનારીશ્વરના પ્રતીક સમૂહ દેખાતું હતું. બંને ભુજાઓ ઉપર અમુક જાતની વનસ્પતિઓના વેલાને ગૂંથીને બનાવેલા કડાં પહેર્યા હતા. જમણા હાથની ભુજામાં ભૈરવ કડું, જે નેપાળમાં બને છે અને ત્યાં જ ભૈરવ સંસ્કાર કરી પહેરાવવામાં આવે છે, તે કડા ઉપર શિવ પંચાયત તેમ જ દશાવતાર દસ નામના ચિત્રો, ચિહ્નો અંકિત હોય છે, પહેર્યું હતું. હાથમાં એક સફેદ અને એક કાળું કડું પહેરેલ હતું, જે હું ઓળખી શક્યો નહીં. ગળામાં મોટા રુદ્રાક્ષનો કંઠો, ડબલસેરની દ્વિમુખી ધામણ સર્પની કરોડના મણકાની માળા પહેરેલી હતી. ધામણ સર્પમાં એક ખાસ પ્રકારની ધમણ થાય છે, જેના હાડકાના મણકાને તાંત્રિક ક્રિયાથી સિદ્ધ કરી ઈચ્છિત રૂપ ધારણ કરવાનું સાધન પ્રાપ્ત કરવામાં આવે છે. આ ક્રિયા કાપાલિક પંથના કાપાલિકોમાં વધુ પ્રચલિત છે. એક માળા જુદા જુદા હાડકાંની હતી, જે નાના નાના પશુ પક્ષીઓના હાડકાંની હોય તેમ જણાતું હતું. લાલ રંગની લંગોટી કાથીના અગડબંધમાં ભેરવીને પહેરેલ હતી. ડાબા પગમાં એક વણેલો દોરો પહેર્યો હતો. તે દોરામાં કોઈક પથ્થરનો લંબગોળ પારો પરોવેલો હતો. હું તેમનો બાહ્ય દેખાવ તથા વસ્ત્રાભૂષણ જોઈ રહ્યો હતો. તેમની આંખોમાં જાણે અનંત ઊંડાણનો અભ્યાસ થતો હતો. આંખો મોટી, ભયાનક, ક્રૂર અને અનિમેષ દેખાતી હોવા છતાં તેના ઊંડાણમાં જાણે વાત્સલ્યનો દરિયો ઘૂઘવતો હોય એમ જણાતું હતું. અગ્નિ પ્રચંડ તીવ્ર હોય સર્વસ્વ ભસ્મ કરવાની શક્તિ ધરાવતો હોવા છતાં શિયાળામાં પ્રિય લાગે છે. તે પ્રમાણે તેમની આંખોમાંથી ભાવ નીતરતો જણાતો હતો. એક વાત ન સમજાય એવી મને જણાઈ. ક્યારેક તેઓ મારી સામે જોતા અને અમારી ચાર આંખો ભેગી થતી ત્યારે મને જાણે કેફ અગર નશો આવતો હોય એવું લાગતું. તેઓ નજર ફેરવી લે પછી કાંઈ નહીં. આમ થવાનું કારણ પછીથી મને જાણવા મળેલું. અઘોરી લોકો મુખ્યત્વે ત્રાટક, ત્રિકોણબિંદુ, દૃષ્ટિવેધ જેવી ક્રિયાઓને શરૂઆતમાં જ સિદ્ધ કરી લેતા હોય છે, જે તેઓને આગળ ઉપર ઉપયોગી નીવડે છે. આ પંથના એટલે કે અઘોરી, ઓઘડ, કાપાલિક તેમ જ શક્તિ સંપ્રદાયના તાંત્રિક લોકો એ સર્વેમાં આંખનું ઘણું મહત્વ સમાયેલું છે.
આ લોકોની આંખ વિશે જેટલું કહીએ, સમજીએ અને અનુભવીએ તેટલું ઓછું છે. આ લોકોનું પ્રબળ શસ્ત્ર આંખો જ છે. જ્યારે અસરપરસ સિદ્ધ લોકો મળે છે ત્યારે એકબીજા ઔપચારિકતાની વાતો નથી કરતા. તબિયત, તંદુરસ્તી, ભજન, તપસ્યા, સિદ્ધિ, મુશ્કેલી, પશ્ચાતાપ આદિ પ્રશ્નોની ચર્ચાનું માધ્યમ ફક્ત આંખ જ હોય છે. બહુ જ ગણતરીના સમયમાં અરસપરસ ચર્ચા પૂરી થઈ જાય છે. આંખોની શક્તિ દ્વારા જ આ લોકો સાધારણ અને ઓછા મનોબળવાળા માણસોને ઈચ્છા પ્રમાણે દૃશ્ય બતાવી શકે છે, ઈચ્છિત અનુભવ કરાવી શકે છે, માનસ પલટાવી શકે છે. ન કલ્પી શકાય એવા કૃત્રિમ ચમત્કારો ફક્ત આંખના ઇશારાથી કરી શકે છે. આવું કાનિક કારણ મારી સાથે બનતું હોવાથી માનસિક સમતુલા ક્ષણેક માટે અસંતુલિત બની જતી હતી. અઘોરી મહાત્માએ ઓઘડજીને કાવો બનાવવાનો આદેશ કર્યો. અટલગીરીજીને સાથે લાવેલ સામાન વ્યવસ્થિત રીતે ગોઠવવા જણાવ્યું. અટલગીરીજીએ થેલામાંથી સામાન બહાર કાઢીને નાના મોટા માટીના પાત્રોમાં ગોઠવણી કરવા માંડી. સફેદ, કાળા, લાલ કપડાના ટુકડાઓ, સરસવ, અડદ, સુગંધી દ્રવ્યો અને હવિષ્ય સામગ્રી બધી વ્યવસ્થિત ગોઠવાઈ ગઈ. એ દરમિયાન ઓઘડજી કાવો લઈને આવ્યા. સૌ પ્રથમ અઘોરી મહાત્મા પાસે તેઓ કાવો આપવા માટે ગયા. અઘોરી મહાત્માએ પોતાની ઝોળીમાંથી નારિયેળની એક અર્ધા કાચલાની માફક આકૃતિવાળી માનવખોપરી બહાર કાઢીને તેમાં કાવો લીધો.